વહેલી સવારથી રાજ્યના કેટલાક વિસ્તારમાં વરસાદ. દાહોદ, છોટાઉદેપુરના કેટલાક વિસ્તારમાં વરસાદ. લાંબા વિરામ બાદ વરસાદથી ખેડૂતોમાં ખુશી. સારા વરસાદથી ખેડૂતોના પાકને જીવતદાન મળશે. તો ધરતીપુત્રો કે જે છેલ્લા ઘણા સમયથી સારા વરસાદની ફરી એક વખત રાહ જોતા હતા, મેઘરાજાએ વિરામ લીધો હતો. ફરી એક વખત હવામાન વિભાગની આગાહીને પગલે દાહોદના કેટલાક વિસ્તારમાં વરસાદ અને લાંબા વિરામ બાદ વરસાદ થતા જે પાક છે તેને પણ નવું જીવનદાન મળશે. વહેલી સવારથી રાજ્યના કેટલાક વિસ્તારમાં વરસાદ. દાહોદ, છોટાઉદેપુરના કેટલાક વિસ્તારમાં વરસાદ. લાંબા વિરામ બાદ વરસાદથી ખેડૂતોમાં ખુશી. સારા વરસાદથી ખેડૂતોના પાકને જીવતદાન મળશે. તો ધરતીપુત્રો કે જે છેલ્લા ઘણા સમયથી સારા વરસાદની ફરી એક વખત રાહ જોતા હતા, મેઘરાજાએ વિરામ લીધો હતો. ફરી એક વખત હવામાન વિભાગની આગાહીને પગલે દાહોદના કેટલાક વિસ્તારમાં વરસાદ અને લાંબા વિરામ બાદ વરસાદ થતા જે પાક છે તેને પણ નવું જીવનદાન મળશે.